અમે અમારે થોડાક કહીએ, અમે એમ થોડાક કહીએ અમે.
આજે તમને દેખાય છે એ ગંગાજળિયા તળાવમાં આવેલું ફ્રૂટનું હોલસેલ. આ ગંગાજળિયા તળાવમાં કેરી, ટેટી, સફરજન, ચીકુ, દ્રાક્ષ, સંતરા, મોસંબી વગેરે જે ફ્રૂટ છે, એવોકાળો છે, બહારથી જે ફ્રૂટ આવે એનું હોલસેલ માર્કેટ આ ગંગાજળિયા તળાવમાં છે. અહીંયા આઠથી બાર સુધી આ બધું જ ફ્રૂટ હોલસેલ ભાવે મળે છે. હોલસેલ ભાવે ખરીદનાર વેપારીઓ આ ગંગાજળિયા તળાવમાં આવી પોતાના વેપાર માટેનું ફ્રૂટ પસંદ કરે છે. આ પાકી કેરી પણ હોલસેલ ભાવે તળાવમાં મળી રહે છે. તો ભાવનગરમાં પાકું ફ્રૂટ જે ઇમ્પોર્ટેડ હોય એ પણ મળે છે અને કેરીની સિઝનમાં કેરી, ટેટી, તરબૂચ વગેરે પણ અહીંયા હોલસેલ ભાવે મળી રહેશે.